હા જી, આપનું નામ?
હું દક્ષાબેન શાહ.
હા, દક્ષાબેન, આજુબાજુ માલવીય
હું મહિલા સમાજની પ્રમુખ છું અને અમારી પંચાવન પંચાવન વર્ષથી અમારી સંસ્થા ચાલે છે.
શું પ્રથા હોય છે પંચાવન વર્ષથી?
અમારે લોકો દર મહિને બહેનો માટે મિટિંગ બોલાવી છે. સામાજિક, આર્થિક, ધાર્મિક અમે લોકો કાર્ય કરી છીએ. ભાગવત સપ્તાહનું આયોજન કરેલું. હમણાં એકસો આઠ લોટાનું તેરેલા, જ્યારે એમાં નવસો ગોયણી જેટલી અમે જમાડ, તેમજ આ ઉપરાંત અમે જરૂરિયાતમંદ લોકોને અથાણા આપી છીએ, બ્લેન્કેટનું વિતરણ કરી છીએ. આ ઉપરાંત આંગણવાડીના બાળકોને અમે બિસ્કિટ, ચોકલેટ, સોક્સ.
દર વર્ષે રંગ રસિયાનું દર વર્ષે રંગ રસિયાનું આયોજન કરવામાં આવે છે, એમાં શું હોય છે?
દર વર્ષે, હા હા અમારે દર વર્ષે અમે સતત ત્રણ વર્ષ અમે આયોજન કરી છીએ. એમાં એક તો પહેલાં બહેનો માટે ખાસ, અને આજનો અગિયારસ અગિયારસનો દિવસ, અને એમાં અમે આજે ખાસ અમે ચોર્યાસી બેઠકજીનું આયોજન કરેલું કે જે મહાપ્રભુજીનું છે, જેમાં બધાને બહેનોને દર્શનનો લાભ મળી શકે. આ ઉપરાંત રાધા કૃષ્ણ બનીને આવેલા છે કે એ લોકો પણ રાસ રમે, તેમજ આજની યુવા પેઢી પણ સતત જોડાયેલી રહે કે આપણા આપણી સંસ્કૃતિમાં એટલું ભગવાનને લગતા ઘણા ધાર્મિક કાર્યો છે કે સતત આપણને એની સાથે જોડાયેલા રાખે છે.
ખાસ કરીને આ આયોજન કરો છો તો આપનામાં કેવી પ્રકારની એનર્જી આવે છે?
અમારામાં ખૂબ જ પ્રકારની એનર્જી આવે છે. અમે લોકો સતત, અને બીજું આ એક કાર્ય અમે એકલા, અમારી આખી ટીમ કરે છે. સતત અમે લોકો દોડી છીએ ત્યારે અમે આ કાર્ય, ભગીરથ કાર્ય અમે પૂરું કરી છીએ.
ઓકે.